વલસાડના મોઘાભાઈ હોલ ખાતે વ્યાજખોરી અટકાવવા સેમિનારનું આયોજન જિલ્લા પોલીસ દ્વારા કરાયું.
27 જૂન ગુરુવારના રોજ સવારે 9 કલાકની મળતી માહિતી મુજબ
સરકારી બેંકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ગત વર્ષે રાજ્ય સરકારની સૂચનાના આધારે વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પણ નાના દુકાનદારો અને રેકડીવાળા વ્યાજખોરીમાં ન ફસાય તે માટે જાગૃત કરવા સરકારી બેંકના અધિકારીઓ સાથે મળી અરજદારોને બેંક લોન અંગે જાગૃતિ આપવામાં આવી હતી. સાથે જો કોઈ વ્યક્તિ વ્યાજખોરનો ત્રાસ સહન કરતું હોય તો વહેલી તકે ફરિયાદ આપવા આગળ આવવા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. ગત વર્ષે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વ્યાજખોરો સામે ઝુંબેશ ઉપાડવામાં આવી હતી. ગત વર્ષે વલસાડ જિલ્લામાં પણ 40થી વધુ ફરિયાદો વ્યાજખોરો સામે નોંધાઈ હતી, જેમાં 50થી વધુ વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં ચાલુ વર્ષે વ્યાજખોરોના ચક્કરમાં કોઈ ન આવે તે માટે ફેરીવાળા, રિક્ષા ચાલકો અને અન્ય લોકોને જાગૃત કરવા વલસાડ એસપી કરણરાજ વાઘેલા, ડીવાયએસપી એકે વર્મા, સિટી પીઆઈ ડીડી પરમાર અને રૂરલ પીઆઈ ભાવિક જીત્યા દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી બેંકના કર્મચારીઓ દ્વારા લોકોને બેંક દ્વારા કેટલાક ડોક્યુમેન્ટના આધારે સરળતાથી લોન આપવામાં આવે છે અને સમયસર લોન મેળવ્યા બાદ લોન ભરપાઈ કરવા પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. હાલમાં કેટલાક લોકો ઓછા ડોક્યુમેન્ટ અને ઓનલાઈન લોન આપવાની કામગીરી કરી રહ્યા છે, જેમાં લોનનો હપ્તો ન ભરનાર વ્યક્તિના ન્યૂડ ફોટા તેમજ કોન્ટેક્ટ લિસ્ટમાં શેર કરી તેમની બદનામી કરવામાં આવે છે. જેથી આવી કોઈ ઓનલાઈન લોન કે વ્યાજખોરોથી લોકોને દૂર રહેવા આહવાન કરવામાં આવ્યું હતું. લોકોને નેશનલ બેંક કે સરકારી બેંકોમાંથી સમયસર નિયમ અનુસાર લોન લઈ લોનની સમયસર હપ્તા ભરવા જાગૃત કરવામાં આવ્યા હતા. વલસાડ એસપી કરણરાજ વાઘેલા અને બેંકના અધિકારીઓએ લોકોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.